પ્રભુને જાણી લેવા બહુ સહેલા છે એનું સામર્થ્ય એનું રૂપ સામર્મભાઈ પણ કહે જગત જપે નૃપનામ રહ્યું રાજાને બધા ઓળખતા એનું સામર્થ્ય એનું રૂપ એના ગુણ આખી પ્રજા ઓળખતી હોય રાજાને પણ પટરાણીનું નામ લહે જે રંગ મહેલી પણ પટરાણીને તો એ જ ઓળખતા હોય જે રંગ મહેલ ના જીવો હોય એમ શ્રીનાથજીને બધા ઓળખે પણ યમુનાજીને તો એ જ ઓળખી શકે જે નિત્ય લીલાના નિકુંજ ના જીવો એટલે યમુનાજી નું નામ જલ્દી જીવવા પર આવે નહીં ઠાકોરજી ની ખૂબ ભક્તિ કરો અને એ જયારે પ્રસન્ન થાય ને તો તમને યમનાજીના નામમાં પ્રીતિ કરાવી આ તો ઠાકોરજીની કૃપાના ફળ રૂપે યમુનાજી નામમાં પ્રીતિ થાય તો જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે અને ભાગ્ય પણ બે પ્રકારનું હોય વૈષ્ણવનું એક કર્મથી બનેલું અને બીજું કૃપાથી પ્રાપ્ત થયેલું આ કોઈ કર્મ દુનિયામાં એવું નથી જે ભગવાનમાં પ્રેમ જગાડી શકે જે ભગવત સેવા આપી શકે કર્મના સિદ્ધાંતોને ખોલીને જોઈ લો કયું એવું દુનિયાનું કર્મ છે કે જે તમને જેના ફળ રૂપે ઠાકોરજીની સેવા મળે ઠાકોરજીના ગુણગાન કરવાનો અવસર મળે તમારા હૃદયમાં ભક્તિ મળે ભગવત પ્રેમ મળે દુનિયામાં એવું કર્મના બે જ ફળ છે એક સંસારનું સુખ બીજું સ્વર્ગનું સુખ પણ ભક્તિ અને સેવા મળે એ કોઈ કર્મના ફળ રૂપે નથી એ તો કોઈની કૃપા થકી જ મળે એટલે જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે એમ કહ્યું અને પણ ભક્તિની યાત્રા એક ભક્તની યાત્રા શું છે સફળતાથી સાર્થકતા સુધીની યાત્રા છે જીવનમાં સફળ થયા પણ જીવન સાર્થક કરી કારણ કે સફળતા એ સિદ્ધિથી સિદ્ધ થાય સાર્થકતા જેના માટે જીવન મળ્યું એને સિદ્ધ કરી લેવતી સાધારણ પશુ પંખી અને બીજા જીવોને માણસના જીવનમાં બડે ભાગ માનસ્તન પાવા એમ કહીએ આ માનવ જીવન દુર્લભ છે એમ કહીએ કેમ શું ફરક છે સાધારણ પશુપંખી અને માણસના દેહમાં જીવનમાં ફરક શું જે માણસ કરે એ પશુપંખીઓ પણ કરી શકે ફરક છે નો જો તમે અહીંયા બધા બેઠા છો એનું એક મુખ્ય કારણ શું તમે માણસ છો એટલા માટે ગાય પણ હોત તોય અંદર કોઈ આવત પોપટ હોત મોર હોત તોય કોઈ અંદર આવત ગમે તમે ઉત્તમ યોની જોઈ લો માણસ સિવાયની તમને કોઈ મંદિરમાં ગુસ્સવાદ નહીં તમને કોઈ કથામાં બેસવા દે ભલે તેત્રીસ કોટી દેવતા નો વાસ ગાય માણસ અને પશુમાં ફરક શું છે જીભ પશુ પાસે પણ છે માણસ પાસે પણ છે રામ પોપટ પણ બોલે છે પણ રામ કોણ છે પોપટ જાણતો નથી એટલા માટે પોપટના મુખમાંથી નીકળેલો રામ શબ્દ રામના કાન સુધી પહોંચતો નથી પણ માણસની મહિમા એ છે એ રામ બોલે ને તો રામ સાંભળે છે અને એટલા માટે મુક્તિનું કારણ બની શકે છે પંખી પણ કદાચ ઉડતું જતું ભગવાનને જોઈ લે પણ એની પાસે એ આંખો નથી કે દર્શન કરીને મુક્તિ પામી જાય માણસ પાસે એવી આંખો છે કે એટલા ભાવ ભગવત દર્શન કરે કે જન્મ મરણના ચક્કરથી દર્શન માત્રથી છૂટી શકે કાન પશુ પંખી પાસે પણ છે પણ માણસ પાસે એવા કાન છે એનાથી કથા સાંભળી જન્મ એટલે કે માણસની દરેક ઇન્દ્રિયો એના મુક્તિનું કારણ બની શકે એવું શરીર માણસ પાસે છે એટલે સફળતા આંખ દૂરનું ચોખ્ખું જોઈ લે આંખની સફળતા પણ આંખ ભગવાનના દર્શન કરી લે એની સાર્થકતા કહેવાય કાન સ્પષ્ટ કોઈનું સાંભળે સફળતા પણ આ કાન કથાને સાંભળી મુક્તિ દે એ કાનની સાર્થકતા કહેવાય જીવવા ચોખ્ખું સ્પષ્ટ સારું બોલે સફળતા પણ આ જીવવામાં ભગવત નામ નીકળે એની સાર્થકતા છે એટલે આપણે સફળતામાંથી સાર્થકતાને સિદ્ધ કરવાનું યે હિ જગમે સાર સાર એને કહેવાય જે તારવા માટે સમર્થ હોય એવું શું ભેગું કર્યું કે જેનાથી હું તરી જાઉં ઘણીવાર તો આપણને એમ થાય કે દુનિયા આખી જીવન મહેનત કરી ઘસાઈ બધું કરી જે ભેગું કર્યું અને એ મૂકી જઈએ અને લોકો મોજ મજામાં વાપરી નાખે તો આપણને એમ થાય કે આપણી જિંદગીની આ દશા થઈ કારણ કે આપણા કર્મો આપણું બિઝનેસ આપણું કામ ફળ શું તો કે એનું ધન અને ધન આપણા મુક્તિનું કારણ ન બની શક્યું અને લોકોની મોજ મજામાં ખર્ચાઈ ગયું તો તો આપણું જીવન કોઈએ વેડફી નાખ્યું એમ કહેવાય એની સાર્થકતા શું તો કે જે મળ્યું એને કાંઈક મુક્તિનું કારણ બનાવ્યું કોઈ સત્કર્મ કોઈ સેવા કોઈ કથા કોઈ મંદિર કોઈ સ્કૂલ કોઈ ક્યાંક આપણા પરિશ્રમના ફળને સત્કર્મમાં પ્રયુક્ત કર્યું કે નહીં અને તો જ આપણી ચતુરાઈ કહેવાય કે પ્રાપ્ત કર્યું એ આપણી મુક્તિનું કારણ બને તમે પથ્થર બાંધીને કૂદ્યા પાણીમાં કે લાઇફ સેવિંગ જાકેટ બાંધીને કૂદ્યા એ આપણે નક્કી કરો બહુ સાગરમાં પડ્યા તો છીએ એ હિ જગમે સાર કહત વારંવાર હરિરાયજી કહે વારંવાર બધા આપણને સમજાવે છે હજી પ્રભુને ભજી લે અને હવે નહીં તો ક્યારે કોઈ કે હમણાં બધું સેટ થાય ને ગોઠવાય ના થાય ક્યારે એક ખાસ કહી કોઈ વૈષ્ણવનું ઘર ઠાકોરજી વગર ન હોવું જોઈએ ભલે પુષ્ટાવતા નહીં પ્રભુને તો પધરાવ જેને ઘર આપ્યું છે એ જ ઘરમાં ન હોય તો એને વૈષ્ણવનું ઘર કેમ કહી શકાય જે બે ટંક પેટ ભરીને જમાડતો હોય એના માટે ઘરમાં કટોરી મિશ્રી ન હોય તો આપણી જાતને આપણે વૈષ્ણવ કેમ કહી શકીએ જે ચોવીસ કલાક દિવસમાં આપણને આપે છે એને અડધો કલાક એ ન આપી શકીએ તો આપણી જાતને વૈષ્ણવ કેમ કહીશું વિચાર તો કરો એણે આપણું સુખ વિચારવામાં કોઈ કમી નથી રાખી લોકો ફરિયાદ કરે કે મે માંગ્યું એ ન મળ્યું સાવ ખોટી વાત તમે માંગ્યું એ નથી મળ્યું તમે વિચાર્યું એટલું જ ભગવાને નથી આપ્યું તમે વિચાર્યું એ નોતું એવું ભગવાને આપ્યું છે યાદ કરો તમારે 25 30 વર્ષ 40 વર્ષ પહેલાના દિવસો કલ્પના કરીતી કે આવી લાઈફસ્ટાઈલ તમે જીવશો આવા ઘરમાં આવા ગાડીમાં આવા સ્વજનમાં આવા સુખ વચ્ચે તમે રહેશો સાવ ખોટું નથી કે મેં માંગ્યું એ નથી આપ્યું તમને તમને એ સમયે કલ્પના ડર લાગતો હતો એવું જીવન આપ્યું છે અને એટલા માટે એનો સતત આભાર માનજો માંગવાની ને ફરિયાદની વાત તો દૂર રહી તમે કલ્પ્યું નહોતું જીવનની શરૂઆત સમયે એવું જીવન ભગવાને નથી આપ્યું ચિંતન તો કરો કયા મોઢે આપણે ફરિયાદ કરી ક્યાંક છેતરીએ છે આપણે આપણી જાતને એનો આભાર માનો કારણ એણે આપ્યું ત્યારે જો આભાર નથી માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરવા જઈશ ચિંતન તો કરો એક કટોરી મિશ્રી ધરી એને આભાર માનજો કે પ્રભુ થેન્ક યુ હું શું આપને મેં તો કાંઈ સેવા કરી નથી મે એવું કાંઈ સત્કાર લોકો ચતુરાઈ આપણી કેવી હોય દુઃખ આવે ને ત્યારે આપણી હોશિયારી જો મેં તો કઈ ખરાબ કર્યું નથી પછી મને આવું તું કેમ સુખ આવે ત્યારે ક્યારે ભગવાન મેં તો કઈ સારું આવું કર્યું નથી આટલું સુખ મને કેમ ક્યારે આવું કર્યું સુખ થાય મેં નહી તો જીવનને ને જુઓ તો આપણે કોઈ એવા પુણ્ય કર્યા છે કે આવું સુખ ભોગવીએ તો ભોગવીએ છે ને દુઃખ સમયે પ્રશ્નાર્થ લઈને ભગવાન પાસે જઈએ છે સુખ સમયે તો અધિકાર માનીએ છીએ આ તો આપણો રાઈટ છે સુખી થવું તો અને એટલા માટે હું ઘણી કથામાં કહેતો ટીવી આપે એને દસ વાર થેન્ક યુ કહીએ આપી થેન્ક યુ નથી કહેતા કાર આપે વાર કહીએ હાથ પગ આપણે થેન્ક યુ નથી પણ જેને ભૂખ આપીએ એને ક્યારે થેન્ક યુ નથી કહેતા જે ઘરમાં બે દિવસ રાખે મહેમાન બનીને જાઓ ને સારા પલંગમાં સૂતા હો તો એને દસ વાર થેન્ક યુ કહીને આપો જેને ઊંઘ આપી એને ક્યારે થેન્ક યુ નથી કહેતા વિચાર કરજો જેણે સારી વ્યવસ્થા આપી એનો આભાર માનો છો તો જેણે જીવન આપ્યું એનો તો ક્યારેક આભાર માનો ક્યારેક તો એને થેન્ક યુ કહો કે પ્રભુ તારા ખૂબ ઉપકાર છે ઉપકાર ચાહત વારંવાર વારંવાર આચાર્યો ભગવદીઓ વૈષ્ણવ આપણને ચેતો એક વસ્તુ યાદ રાખજો ઠાકોરજી સીધા ક્યારે નહીં પણ ક્યાંક ને ક્યાંક કોઈની જીપ પર બેસીને ઘણીવાર કહી જાય એ આપણી હોશિયારી જોઈએ કે હમણાં વ્યક્તિ નથી બોલ્યો ઠાકોરજી મને કોઈ ઈશારો કરી રહ્યા છે એ સમજદારી આપણી જોઈએ નહી તો આ મને આવું કહે નહીં ચોક્કસ ઠાકોરજી આની જીભ પર બેસીને મને કંઈક સંકેત કરી રહ્યા છે એ હોશિયારી આપણી હોવી જોઈએ કે સમજી જઈએ કે ભગવાન કોઈ ઈશારો કરી રહ્યો કહત ચેત હેત કરી ભી રેતીનો આ ઢગલો છે આમ પકડીને આમ જેમ બ્રાહ્મણો સંકલ્પ કરાવે ને આપણને તો હાથમાં જળ હોય અને મંત્ર બોલે ત્યાં સુધી તો હાથમાં પાણી ખતમ જ થઈ ગયું હોય ચોખ્ખા જ રહ્યા હોય એ ક્યારે સરી જાય ખબર જ ન પડે જીવન પણ આમ જ ન જતું રહ્યું ચાલીસ ગયા પચાસ ગયા સાહીઠ થઈ ગયા એમ થાય ગો થઈ આટલા બધા થઈ ગયા ક્યાં સમય ગયો ખબર જ ન પડી ક્યાં જીવન સરી જાય અને બધાનો જવાનો છે આ વ્યવસ્થા તો બધા માટે સરખી જ છે જીવનને એટલે જ કહીએ ને મૃત્યુને મારી શકાતો નથી મૃત્યુને કેવળ સુધારી શકાય છે જીવનને રોકી શકાતું નથી એનો કેવલ સદુપયોગ કરી શકાય છે અને એટલા માટે બધું સાથે સાથે થાય એક પછી એક એક પછી એક આવું કાઈ થતું નથી મોડા પડી જવાય તકો ને અવસરો ગોતીને ભક્તિ કરી લેવાની આપણા ઘરમાં પ્રભુ બિરાજે પ્રભુની ભક્તિ થાય એનો આભાર ને ઉપકાર મનાય કહત વારંવાર વારંવાર આપણને લોકો ચેતવે છે કે હજુ સમજી જાય અને ક્યારે કરશો ગામના લોકો ભેગા મળીને ઘરે આવીને કહેશે કે હવે તું કર અમે તને હેરાન નહીં કરી પછી કરીશું ક્યારે પ્રભુએ અનુકૂળ સંજોગો આપ્યા હોય ને તો સમજી જવું કે ઠાકોરજી ઈચ્છે છે કે હવે તું કર પ્રભુ કાંઈ ને કાંઈક એવા સંકેતો કરીને આપણને ક્યાંક ક્યાંક ઈશારો કરતા હોય છે કે હવે તક છે હવે મોકો છે હવે તરી જા કહત વારંવાર અરે કયું અરે સબન કે આધાર અને ધન નિર્ધનન કે બધાના આધાર છે એવું પકડો જે તારવામાં સમર્થ હોય આપણે હંમેશા એવું પકડી રાખીએ છે જે પોતે ડૂબતું હોય ને આપણને ડૂબાડી દે એવું જીવનમાં શું પકડી રાખ્યું છે કે તમને ભરોસો છે કોઈ એક મંત્ર કોઈ એક ગુરુ કોઈ એક ગ્રંથ કોઈ એક સ્વરૂપ કોઈ એક મંદિર કોઈ એક સ્થાન કોઈ એવી એક નાનકડી બાબત કે કોઈ તત્વ એવું પકડ્યું છે જીવનમાં કે તમને એમ લાગે કે જ્યારે જીવનમાં એવો સમય આવશે કે હવે તો બધું ખતમ ક્યાંય કોઈ મારો સહારો નથી અને ત્યારે એ તત્વને યાદ કરો ને પુકારો અને એ તમને ઉગારી લો એવું કોઈ તત્વ તમારા જીવનમાં ખરું ઘણી વાર પ્રસંગ કેતા હોય ને કે એક ગાય જંગલમાં ચરવા ગઈ અને ગોવાળીઓ બધી ગાયોને લઈ ગયો ને પાછી લઈને આવ્યો સાંજનો ટાઈમ ને એક ગાય છૂટી પડી ગઈ અને ગાય છૂટી પડી ગઈ રાતનો સમય થઈ ગયો ડરવા લાગી ગાય કોઈ કોઈ સિંહ કે આવશે મારી એટલામાં એકલી અટોલી જંગલમાં એની પાછળ પાછળ મારવા માટે દોડ્યો ને ગાય ગભરાઈ ને આગળ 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 દોડ આજે હું ગઈ અને પ્રાણ બચાવવા માટે ભાગતી ભાગતી એક કાદવનું ખાબોચ્યું હતું કુંડ જેવું હતું કૂદી ગઈ દલદલમાં અને સિંહને પણ એને મારવાની ખાવાની એટલી તત્પરતા એ કૂદી ગયો દલદલ અને બંને ખૂપાવા લાગ્યા ગભરાય છે સિંહ મરી જઈશું મરી જઈશું મરી જઈશું કોઈ બચાવે કોઈ બચાવે અને એને જોયું તો ગાય શાંતિથી ઊભી છે અરે તને મરવાનો ડર નથી લાગતો હું ડૂબી રહ્યો છું તું ડૂબી રહી છે હું જંગલનો રાજા આટલો શક્તિશાળી મને ડર ને તું નિર્ભય કેમ ત્યારે ગાયે કહ્યું કે હું કોઈ ગુવાળિયાની ગાય મારો કોઈ માલિક છે અને હમણાં થોડી વાર જે પોતાના આંગણામાં મને જોશે નહીં ને તો મને શોધવા નીકળશે અને શોધવા નીકળશે અને મને ભરોસો છે જેનો મેં આધાર લીધો છે એ મને ડૂબવા નહીં દે ડૂબતા પહેલા મને બહાર કાઢીને લઈ જશે એટલામાં ગોવાળીઓ ગોતતો ગોતતો જંગલમાં આવ્યો ગાયના નામનો પુકાર કરતો કરતો શોધે જુએ તો ગાય ડૂબી રહી છે ફંદો તૈયાર કરીને નાખ્યો ગળામાં ખેંચીને બહાર લઈ ગયો સિંહ ડૂબીને મરી ગયો ગાય બચી ગઈ મારો પ્રશ્ન એ છે તમારા જીવનમાં એક ગોવાળીઓ કોણ કોઈ એક મંત્ર કોઈ એક સ્વરૂપ કોઈ એક ગ્રંથ કોઈ એક એવું તત્વ કરવું ક્યાંક કોઈ એવી અલૌકિક તત્વમાં એવી શ્રદ્ધા ખરી કે જ્યારે આવો વિપરીત સંજોગ આવે ત્યારે તત્વને યાદ કરો અને એ તમને ઉગાડીને લે સબરને કે આધાર ધન નિર્ધનન કે ધનવાન નું ધન નઈ કારણ કે એને તો એમ થાય કે બે ભલે ન ગયા નિર્ધન જેની પાસે ઓછા હોય ને એના માટે એક એક રૂપિયો પણ બહુ કિંમતી હોય તો યમનાજી નું નામ ભક્ત માટે નિર્ધન નું ધન છે એક એક નામ એના માટે બહુ કિંમતી હોય કારણ આપણને છે ને સંખ્યાબળની મહત્તા ખબર છે લાખ વાર જાપ કર્યા અગિયાર માળા કરી 25 માળા કરી સો માળા કરી પણ નામનો મહિમા ખબર નથી કારણ કે નામનો મહિમા તો એવો છે કે એક વાર પ્રેમથી પુકારેલું નામ પણ ચોર્યાસી લાખ યોનિમાંથી મુક્ત કરી શકે છે નામનો મહિમા એવો છે આપણને સંખ્યાબળનો મહિમા ખબર છે કે લાખ વાર જપ કરો તો આવી સિદ્ધિ થાય હજાર વાર જપ કરો તો આ તો સંખ્યાબળ છે સીધી સીધી વાત બધાને સમજાય બધા વેપારીઓ જો તમારે લાખ રૂપિયા ઉપાડવા હોય અને દસ લાખ ઉપાડવા હોય તો ચેકમાં કેટલી વાર સાઈન કરવી પડે સો ઉપાડવા હોય લાખ ઉપાડવા હોય અને દસ લાખ ઉપાડવા હોય તો સો માં એક વાર દસ હજારમાં દસ વાર લાખમાં એનાથી લાખ ઉપડે દસ લાખ એ ઉપડે અને હજાર એ ઉપડે એમ એક વાર પ્રેમથી પુકારી લો તો ચોર્યાસી લાખ યોનીઓમાંથી મુક્ત થઈ જાય તો પછી એમ કેમ કહો છો કે અહરનીશ ભગવત નામ જપો ચોવીસ કલાક જશો જપો તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ એક વાર કાપ્યું હોય તો આખો દિવસ કેમ તો કે એક વાર જે લીધું એ ભગવાન ક્યારે સાંભળે આપણને ક્યાંથી ખબર પડે એ કયા નામ સાંભળે છે કયા સમય સાંભળે છે એ આપણને ખબર નથી એટલે આખો દિવસ જપવું કારણ કે આપણે એ નથી જાણતા કે ક્યારે સાંભળી રહ્યો છે તો નામ તો ધન નિર્ધન કે નિર્ધનનું ધન એ શ્રી યમનાજીનું નામ છે તો લે ત શ્રી યમને નામ દેત અભય પદદાન ભગવાન ભય નથી આપતા આપણે બધાની તકલીફ શું છે ઘણા લોકો એમ કે હું ભગવાન સિવાય બીજા કસાથી ના ડરું તો ભગવાનથી ડરવાની જરૂર નથી ભય તો આપણા પાપનો રાખો ભગવાનનો ભય નહીં રાખો અભયમ સત્વ સંશુદ્ધિ ગીતાજીમાં ભગવાન કે હું તો અભયતા આપું છું એક ભગવાન એવો છે જેની પાસે જતા ક્યારે ડરતા નહીં ભલે તમારા હાથે ગમે તેટલા પાપ થયા કારણ કે પાપ થી મુક્ત ભગવાન સિવાય બીજું કોઈ નહીં કરી શકે લોકો ભલે એમ કે કરેલા કર્મો તો ભોગવવા જ પડે એવું કાંઈ નથી કરેલા કર્મોમાંથી ભગવાન મુક્ત કરાવી શકે છે અહં ત્વા સર્વ પાપે ભ્યો મોક્ષૈષ્યામી મા સુચ ગીતાજીમાં તો ભગવાન કહે છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ તું મારા શરણમાં આવ હું તને તારા બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ એટલે ગમે તેવા જીવનમાં પાપ થયા હોય ગમે તેવી આદત હોય વ્યસન હોય ગમે તેવું જીવન હોય પણ ભગવાન પાસે જવાની તક મળે તો પાપનો વિચાર કરીને અટકી ના જતા પહોંચી જજો જેવા છો અપી ચેતસુ દુરાચારો ભજતે મામનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્યો સમ્યગ વસિતો હિ સહ તો ભગવાન કહે છે ગમે પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે તો એને સાધુ જાણવું હવે કોઈ ઓરડો સો વર્ષથી બંધ હોય અંધારું હોય એમાં અજવાળું કરવા માટે કેટલા વર્ષ લાગે અંધારું દૂર કરવા માટે કેટલા વર્ષ લાગે સો વર્ષથી બંધ છે પચીસ વર્ષ પચાસ વર્ષ વીસ વર્ષ પાંચ વર્ષ અરે ના એક દિવાસ સો વર્ષનું અંધારું એમ પ્રેમથી તો અનંત જન્મોના પાપ સમાપ્ત થઈ જાય આ સંખ્યા અને સામર્થ્ય એ તો આપણા બધાના લૌકિક ગણિત છે પ્રભુને તો ક્ષણની વાર નથી લાગતી તો નિલેત શ્રી યમને નામ દેત અભય પદદાન અંગ ભય શેનો હોય અમુક ભય અને સૌથી મોટો ભય આપણે ત્યાં મૃત્યુનો ગયો છે દરેકને એ ડર તો હોય છે મૃત્યુનો ડર ને ને એમાં પણ શાંતિથી બેઠા હોય ચેર પર ધીમો ધીમો મ્યુઝિક વાગતું હોય ડીમ લાઈટ હોય ઓફ થઈ જઈએ તો વાંધો નથી પણ મૃત્યુ એ આપણી રીતે ના આવે ને માણસને જીવવું પોતાની રીતે છે અને મરવું પોતાની રીતે છે પણ નથી જીવન આપણી રીતે ચાલતું ન મૃત્યુ આપણી રીતે થાય છે અને ઉત્તમ મૃત્યુ મળવું ને એ તો પરમ સૌભાગ્યની વાત છે બહુ બહુ છે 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 આવવું કઠિન કઠિન ને એના કરતાં દેત યમને નામ અભય જે યમનાજીની ગોદમાં બેઠો છે એને યમનો ભય નથી એક વાત લખી રાખજો તમે બ્રહ્મ સંબંધ લીધું છે ઠાકોરજીને પોતાના કહ્યા છે કે હે કૃષ્ણ હું તારો છું અને જેણે પ્રભુને વચન આપ્યું છે ને કે હું તારો છું ભગવાન એની ક્યારે પણ અધોગતિ થવા દેતો નથી ક્યારે પણ તમને યમ લેવા નહીં આવે તમને તો વ્રજ ભક્તો લેવા માટે આવશે નિત્ય લીલા માટે આ વૈષ્ણવની ગતિ છે